Ram મંદિર પ્રતિષ્ઠા મહોત્સવના દિવસે પાલનપુર તાલુકાના ખોડલા ગામમાં ભગવાન શ્રીરામની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રા ગામના મહાદેવના મંદિરથી નીકળી સમગ્ર ગામમાં ફરી હતી. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. જય શ્રી રામના નારાથી સમગ્ર ગામ રામમય બન્યું હતું. ત્યાં શોભાયાત્રાનું ઠેર ઠેર સ્વાગત તેમજ આરતી ઉતારવામાં આવી હતી. શ્રીરામ ભગવાનની પ્રતિષ્ઠાને લઈ ખોડલા ગામમાં સવારે શોભાયાત્રા તેમજ બપોરે શ્રીરામ ભગવાનની પ્રતિષ્ઠાની ઉજવણી કરવામાં આવી હતી. ત્યાં સાંજે દરેક ઘરમાં દીવડા પ્રગટાવી રાત્રે સમૂહ આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ રાત્રે ગામમાં રામ મહોત્સવની ઉજવણીના ભાગરૂપે દાંડિયા રાસનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.